ભર ઉનાળે ગુજરાતમાં ફૂંકાશે આંધી વંટોળ. મૂળિયા સાથે વૃક્ષો ઉખડી જાય તેવો ફૂંકાશે પવન. આંધી વંટોળ સાથે વરસશે કમોસમી વરસાદ. આ અનુમાન વ્યક્ત કર્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. આવતીકાલથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે અને 4થી 8 મે સુધી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસશે. સાથે જ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે.
ગુજરાતના કેટલાક ભાગોમાં પણ 50થી 60 કિલોમીટર ઝડપનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે કચ્છના કેટલાક ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં હળવું પૂર પણ આવી શકે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 6, 7, 8, 9, 10માં કેટલાક ભાગમાં ભારે તો કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ ઝાડના મૂળિયા હાલી જાય અને બાગાયતી પાકોને હરકત આવે તેટલો પવન ફૂંકાવાની શક્યતા છે. પવનને ગાજવીજના આંધીથી જનધને કાળજી રાખવી ઈષ્ટ રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 11થી 20માં પણ ભારે પવન, આંધી વંટોળના પ્રમાણ સાથે લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી.